નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટકાંડને લઈને પાલિકાની સભા તોફાની બની હતી. વિપક્ષની સાથે સત્તાપક્ષના ભાજપના કાઉન્સિલર આશિષ જોશી અધિકારીઓને પણ ગુનેગાર બનાવવા સભામાં આક્રમક રજૂઆત કરી હતી. વડોદરામાં 18 જાન્યુઆરીએ બનેલી હરણી તળાવમાં બોટ પલટી જવાની ગોઝારી ઘટનામાં 12 નિર્દોષ વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકા સહિત 14 લોકોના કરુણ મોત થયા હતા. આ મામલે એક તરફ વડોદરા પોલીસ ગુનો નોંધી ગુનેગારોની ધરપકડ કરવામાં લાગી છે, તો બીજી તરફ આ હોનારત મુદ્દે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો હતો. સભાની શરૂઆતથી જ વિરોધ પક્ષ કોંગ્રેસના કાઉન્સિલરો પીડિત પરિવારોને વળતરની ચોક્કસ રકમ નિયત કરવા તેમજ લેકઝોનના ઇજારાના તમામ દસ્તાવેજો સભામાં રજૂ કરવાની માંગ સાથે આક્રમક બન્યા હતા. જો કે શાસક પક્ષે વિપક્ષની માંગ પર ચર્ચા કરવાનું ટાળતા નારાજ કોંગ્રેસના કાઉન્સિલરો સભાખંડમાં ફ્લોર પર બેસી ગયા હતા.
હરણી બોટના જે દુર્ઘટના થઈ એના પછી આજે પ્રથમ સભા, ચર્ચાની સભા મળી. કોંગ્રેસ પક્ષની લાગણી હતી કે બોટની દુર્ઘટના વિશે ચર્ચા થાય, કયા જવાબદાર અધિકારીઓ છે તેમના નામ જાહેર થાય, તેમના પર ખુલાસો થાય ને તેમને શું સજા આપવી એનો નિર્ણય લેવાય. સાથે સાથે તમામ જે મૃતક બાળકો છે, જે શિક્ષિકાઓ છે, તેમના ફેમિલીઝને 50-50 લાખના વળતરની અમે માંગણી કરી હતી, કારણ કે આમ જોઈએ તો કોર્પોરેશનની સંપૂર્ણ જવાબદારી આ પ્રોજેક્ટમાં છે, તો કોર્પોરેશને આમાં હેન્ડસમ કમ્પન્સેશન આપવું જોઈએ ને at risk and cost of contractor આપવું જોઈએ. સાથે અન્ય જે પીપીપી પ્રોજેક્ટ છે એમાં કોન્ટ્રાક્ટ વાયોલેશન થાય છે કે નહીં, એમાં સેફ્ટી મેજર્સનું બરાબર ધ્યાન રખાય છે કે નહીં, ત્યાંની રાઇટ્સ કેવી છે, આના માટે એક રિવ્યૂ કમિટીની રચના કરી. એમાં સાથી પક્ષના ઓપોઝિશન અને રૂલિંગ પાર્ટી બંને પાર્ટીના કાઉન્સિલર્સ બી હોય, જેથી કરીને ટ્રાન્સપરન્સી રહે, એની એક રચના કરવાની ડિમાન્ડ કરી હતી. આ તમામ ડિમાન્ડ સાથે અમે આજે ચર્ચા કરવા બેઠા હતા, પણ અનફોર્ચ્યુનેટલી દરખાસ્ત એક્સેપ્ટ નહીં કરી. ઇનફેક્ટ આની ચર્ચા બી કરવા કોઈ રેડી નહોતું, એક્સેપ્ટ ફોર વન કાઉન્સિલર, જેમને અમારી વાતને સહમતિ આપી.
ફ્લોર પર કેમ બેસી ગયા?
Because આ દરખાસ્ત પર ચર્ચા કરવા સાથી જે રૂલિંગ પાર્ટીના સભાસદો છે એ રેડી નહોતા. મેયરશ્રી અમારી દરખાસ્ત ચડાવવા કે લેવા રેડી નહોતા. આ એક રેરેસ્ટ ઓફ રેર ઇન્સિડન્ટ છે. આવા ઇન્સિડન્ટમાં રૂટીનની બહાર જઈને બી આ દરખાસ્ત પર ચર્ચા થવી જોઈતી હતી એવું અમારું માનવું છે. અપવાદરૂપ આજે સિચ્યુએશન હતી ને આ સિચ્યુએશનનું માન રાખીને આજે જે ડિમાન્ડ અમે કરી હતી એના પર ચર્ચા કરવાની હતી. જ્યારે એવું બોલવામાં આવે કે તમામની લાગણી છે આ બાળકો સાથે કમ્પન્સેશન મળવું જોઈએ, તો પછી કોર્ટના ચુકાદાની રાહ શું કામ જોવાની? જસ્ટિસ ડિલે કેમ કરવાની? એ લોકોને કમ્પન્સેશન ડિલે કેમ કરવાનું? અધિકારીઓ કોણ કયા જવાબદાર છે એ તો કોર્પોરેશનને તો ખબર જ છે. કલેક્ટર એમની ઇન્ક્વાયરી પૂરી કરે ત્યારની વાત ત્યારે, પણ કોર્પોરેશનને ખબર છે. એક સફાઈ કર્મચારી લેટ આવે તો તમે તાત્કાલિક સજા કરો છો, તો આટલી મોટી ગંભીર બેદરકારી બદલ તમે આજ દિન સુધી કોઈને સજા નથી કરી. બાય બાય ચાયણી થાય છે, જવાબદારોના નામ જાહેર નથી થતા અને એની ચર્ચા સુદ્ધા કરવા રેડી ના હોય તો પછી અમે ફ્લોર પર બેસીને ઓપોઝ જ કરી શકીએ.
વિપક્ષના કાઉન્સિલરો જ્યારે સભામાં પીડિત પરિવારોને યોગ્ય ન્યાય માટે લડી રહ્યા હતા, તે જ સમયે ભાજપના કાઉન્સિલર આશિષ જોશી એકાએક આક્રમક મૂડમાં આવી ગયા હતા અને આ સમગ્ર હોનારતમાં સૌથી પહેલા કોર્પોરેશન જવાબદાર હોવાનો દાવો કરી ગુનેગાર અધિકારીઓના નામ જાહેર કરવાની માંગ કરતા સભામાં હલચલ મચી ગઈ હતી. તેનાથી આગળ વધી કાઉન્સિલર આશિષ જોશીએ સભા અધ્યક્ષ એવા મેયર સમક્ષ એવી ચીમકી ઉચ્ચારી નાખી કે જો આગામી સભા સુધીમાં ગુનેગાર અધિકારીઓના નામ જાહેર કરવામાં નહીં આવે તો તેઓ પણ કોંગ્રેસના કાઉન્સિલરો સાથે સભામાં ફ્લોર પર બેસી વિરોધ નોંધાવશે. પાર્ટી દ્વારા લેવાતા શિક્ષાત્મક પગલાંની પરવા કર્યા વિના ભાજપના વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશીએ લાગણીવશ થઈ સભામાં એમ પણ કહી દીધું કે પાર્ટી આગામી ચૂંટણીમાં તેમને રિપીટ કરે કે ન કરે, પણ ધરતી પર રિપીટ થવું હોય તો આમાં મારો સાથ આપજો. શાસક પક્ષ સામે શાસક પક્ષના જ કાઉન્સિલરના આ પ્રકારના નિવેદનથી સભામાં સોપો પડી ગયો હતો.
ચોક્કસ અલ્ટિમેટમ આપેલું છે કે આગામી સભા સુધી જો કમિશનર શ્રી જવાબદાર અધિકારીઓના પર પગલાં નહીં ભરે તો અમે પણ કોંગ્રેસ પક્ષની માફક જ ફ્લોર પર બેઠેલા દેખાઈશું. જ્યાં
વાત એવી સામે આવે છે કે જે પોલીસ વિભાગને કોર્પોરેશન તરફથી જે કોન્ટ્રાક્ટની તમામ વિગતો ફાઇલ આપવી જોઈએ તે ક્યાંક નથી પહોંચી, આ પ્રકારની વાત.
પોલીસ એનું કામ સારી રીતે કરી રહી છે અને પોલીસે મારા જાણ પ્રમાણે જે પણ રિપોર્ટ કંઈક માન્ય હાઈકોર્ટમાં કરવાના છે, કરેલા છે. એટલે કોર્ટના ઓર્ડરથી જો કદાચ કમિશનર કે કોર્પોરેશન સાથ નહીં આપતું હોય તો એમને આપવો જ પડશે. એટલે પોલીસનું સારી રીતે કામ કરી છે, પોલીસે રિપોર્ટ કરેલો છે.
કોંગ્રેસે 50 લાખની જે આર્થિક સહાયની પ્રત્યેક પરિજનોને આપવાની માંગ કરી છે, આ મામલે તમે કંઈ કહી શકો? 50 લાખની સહાય?
100%, કારણ કે આજથી 28 વર્ષ પહેલાં દુર્ઘટનામાં દેહરાદૂનની સ્કૂલના બાળક જ્યારે તળાવમાં ડૂબીને મર્યા હતા ત્યારે સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો અને તે સમયે આજથી 28 વર્ષ પહેલાં 5 લાખ રૂપિયા સ્કૂલ તરફથી આપ્યા હતા. 28 વર્ષ પહેલાં જ્યારે 5 લાખ રૂપિયા આપવામાં આવ્યા હોય તો આજના જમાના પ્રમાણે આ 6 લાખ ખરેખર ઓછા છે. અને જે પ્રમાણે આ કોન્ટ્રાક્ટરોએ 10%, 20%, 5%ની ભાગીદારીઓ કરી છે, એમની ભાગીદારીના પર્સન્ટેજ પ્રમાણે પણ આ બાળકોના પરિવારને કોમ્પન્સેશન આપવું જ જોઈએ. કરોડો રૂપિયા લઈને જ્યારે 5% ને 10%ની ભાગીદારી વધતી હોય, જ્યારે 4 જણ હતા ભાગીદાર, 2015માં. ત્યારબાદ આ ભાઈએ પોતાની પ્રમાણે પણ આ બાળકોને કોમ્પન્સેશન ચૂકવવું જોઈએ. જવાબદારી એની પૂરેપૂરી છે કે બોટ જ્યારે પલટી જાય છે, બોટનું સર્ટિફિકેટ, બોટના અંદર બેઠેલો માણસ એ સર્ટિફાઈડ છે કે કેમ, એ બધું જ બેદરકારી પુરવાર કરે છે. એટલે બેદરકારી અહીંથી પણ થઈ છે અને અમે જ્યારે આ સંસ્થાના ટ્રસ્ટી છે ત્યારે બેદરકારી આ પ્રમાણેની ના ચલાવી લેવાય. આજીવન આ વડોદરા શહેર માટે કાળો ધબ્બો રહેશે કે આ સમયગાળામાં આ દુર્ઘટના બની છે. એટલે કદાચ એ વખતે અમે કશું ના કરી ગયા હોય જ્યારે સત્તામાં નહોતા, પણ અત્યારે એવો દાખલો બેસાડવો જોઈએ, ફરીથી કોઈ પણ અધિકારી આ પ્રકારની ગેરવ્યાજબી દરખાસ્ત લાવવો ના જોઈએ અને કોઈ બાળકોના આ પ્રકારે જીવ ના જાય. એટલા માટે અમારી આ લડત છે અને એ ચાલુ રહેશે. એ માન્ય કમિશનરશ્રી નક્કી કરે અને માન્ય કલેક્ટરશ્રી અત્યારે તપાસ કરી રહ્યા છે, એટલે એ તપાસનો વિષય છે.
મહાનગરપાલિકાના મેયર પિંકી સોનીએ સભામાં થયેલા હોબાળા અને તેમની પાર્ટીના કાઉન્સિલરની રજૂઆતને યોગ્ય ગણાવી વધુમાં જણાવ્યું કે હરણી હોનારતમાં અધિકારી પણ દોષિત હશે તો તેઓને પણ છોડવામાં નહીં આવે.
વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના થઈ, જેમાં વડોદરા શહેરે 12 નાના નાના બાળકો જે પ્રવાસ માટે આનંદ પ્રમોદ કરવા ગયા હતા, એ બાળકોને હોડીની મુસાફરી દરમિયાન બોટ ઊંધી પડી જવાની દુર્ઘટનાને કારણે આપણે 12 બાળકો અને એમના 2 શિક્ષિકાઓ ગુમાવ્યા છે. ખરેખર ખૂબ દુઃખદ અને કરુણ ઘટના છે. સમગ્ર શહેરના નાગરિકોની સાથે સાથે દેશ અને દુનિયામાં પણ જેને જેને આ સમાચાર જોયા, સાંભળ્યા અથવા માહિતી મેળવી છે તે સૌ દુઃખી છે અને આપણા સૌની પણ લાગણી એટલી જ એમની આ પરિવારો સાથે જોડાયેલી છે. ત્યારે આ દુઃખદ ઘટના જ્યારે બની છે તો એના માટે થઈ અને જે પણ દોષિતો હશે, જે પણ નામદાર કોર્ટ દ્વારા અને જ્યુડિશિયલ કોર્ટ દ્વારા જે અત્યારે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે અને જે પણ માહિતી મંગાવવામાં આવે છે તે પૂરેપૂરી માહિતી પણ બિલકુલ માંગેલી જરૂરિયાત મુજબની માહિતી પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારે નજીકના ભવિષ્યમાં જે પણ દોષિતો છે તે આપણને દોષિતોના નામ પણ મળશે. પછી એ જે કોઈ પણ હોય, પછી એ કોન્ટ્રાક્ટર છે કે અધિકારી હોય કે જે પણ હશે, દોષિતોના જેટલા નામ અત્યાર સુધી આવ્યા છે અને જે આગળ કદાચ નવા નામ આવે છે તો એ બધા જ દોષિતો, જે પણ દોષિત આપણને મળશે કે ભાઈ આ દોષિત છે, તો એમની સામે કાયદેસરના કડક પગલાં પણ લેવામાં આવશે અને એમને શિક્ષા પણ કરવામાં આવશે.
આપની જ પાર્ટીના કાઉન્સિલર આશીષભાઈ જોશી દ્વારા જે પણ રજૂઆત કરવામાં આવી છે એનાથી આપ સહમત છો?
આપણે સૌ, મેં પહેલાં કહ્યું તેમ કે ખૂબ જ દુઃખદ અને કરુણ આકસ્મિક જે દુર્ઘટના બની ગઈ છે, સૌ વ્યથિત છે, ત્યારે એમણે એમની લાગણી રજૂ કરી છે. પણ ખરેખર તો આપણે સૌ પણ એટલા જ વ્યથિત છીએ. તો આ પરિવારોને ચોક્કસ કે બાળક ગુમાયું છે એની કમી આપણે કોઈ જ પૂરી ન કરી શકીએ કે શિક્ષિકાઓ જે 2 ગુમાવ્યા છે એમના પરિવારને જે કમી પડી છે તે કોઈ જ પૂરી કરી શકનાર નથી. પણ છતાં આપણને આપણા ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે ને જ્યારે નામદાર કોર્ટ દ્વારા કડકમાં કડક આ દિશામાં કાર્યવાહી થઈ છે, તપાસ કમિટીની પણ રચના થઈ છે અને તપાસ થઈ રહી છે. ત્યારે આપણને સૌને આપણા ગુજરાતના, આપણા દેશના ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે અને ચોક્કસ આ બાળકોના તથા શિક્ષિકાઓના પરિવારને ન્યાય મળશે. અને અત્યારે પણ જ્યારે આ તપાસ કમિટીની તપાસ ચાલી રહી છે, સતત તપાસ ચાલી રહી છે, ત્યારે આ તપાસની કામગીરી દરમિયાન કોઈ પણ એક ફોન કોલ કે કોઈએ પણ કોઈને જ બચાવવા માટેની કોઈ જ એક પણ સિંગલ પ્રયત્ન કરેલ નથી. તેથી આપણને સૌને આપણા ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે અને જ્યારે ન્યાયતંત્ર દ્વારા દોષિતોની જે પણ આપણને જાણકારી મળશે કે આટલા આટલા દોષિતો છે, તો ચોક્કસ એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, એમને સજા પણ કરવામાં આવશે.
મહાનગરપાલિકાની સામાન્ય સભામાં માત્ર હરણી હોનારતનો મુદ્દો છવાયેલો રહ્યો હતો, જેમાં પીડિત પરિવારોને પાલિકા તરફથી વળતર ચૂકવવાની વિપક્ષની માંગ પર સામૂહિક ચર્ચા કર્યા બાદ વળતરની રકમ નક્કી કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.